હેલો દોસ્તો, Fire Gk Tricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે છે એ પ્રાંતીય રાજ્ય માલવા વિશે છે એ ચર્ચા કરવાના છીએ. દોસ્તો, ખૂબ મજા આવશે. માલવા પ્રાંતીય રાજ્ય છે છે એ જે છે એ એક બે નદી વચ્ચેનો એક વિસ્તાર છે. દાખલા તરીકે હું તમને કહું તો માલવા રાજ્ય જે છે એ નર્મદા નદી અને તાપી નદીની વચ્ચે આવેલું એક ક્ષેત્ર હતું માલવા, જેની રાજધાની જે છે એ એ સમયે શું હતું, કઈ હતી? માંડુ હતી. તો ખાસ યાદ રાખજો. હવે આપણે આગળ હું તમને આની સ્ટોરી સમજાવીશ કે કઈ રીતે જે છે એ પ્રાંતીય રાજ્ય માલવા જે છે એ અસ્તિત્વમાં આવ્યું અને કયા કયા શાસકોએ જે છે એ જે છે એના ઉપર શાસન કર્યું. તો દોસ્તો, ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. અલાઉદ્દીન ખિલજીએ છે ને એ સર્વપ્રથમ માલવાને જીતીને ઈસવીસન તેરસો ને પાંચની અંદર દિલ્હી સલ્તનતની અંદર જે છે એ સર્વપ્રથમ જે છે એ માલવાને જે છે એ ભેળવી દીધું હતું. અને એ સમયે જે માલવાની જે રાજધાની જે છે એ કઈ હતી? મધ્યપ્રદેશની માંડુ. તો માંડુ જે છે એ માલવાની જે છે એ શું હતી? રાજધાની હતી. અને માંડુ જે છે એ ક્યાં આવેલું છે? મધ્યપ્રદેશમાં આવેલું છે. દોસ્તો, ફિરોઝ શાહ તુગલકનો છે ને એક સુબેદાર હતો જેનું નામ હતું દિલાવર ખાન. તો આ દિલાવર ખાને જે છે એ ઈસવીસન ચૌદસો એકમાં માલવાને સ્વતંત્ર જે છે એ રાજ્ય છે એ જાહેર કરી દીધું અને હુસેન ખાં ગૌરી નામથી જે છે એ સર્વપ્રથમ વાર જે છે એ એ માલવાનો શાસક બન્યો. તો જે શરૂઆતમાં જ્યારે ચૌદસો એકમાં જ્યારે સ્વતંત્રતાની ઘોષણા કરી તો ત્યારે એનું નામ હતું શું હતું? દિલાવર ખાં હતું. પરંતુ જ્યારે માલવાનો સ્વતંત્ર જાહેર કરીને જ્યારે એનો શાસક બન્યો ત્યારે એના નામ ફેરવી નાખ્યું અને નામ શું કરી નાખ્યું? હુસેન ખાં ગૌરી. તો હુસેન ખાં ગૌરી કયો કે દિલાવર ખાં કયો, તો આ બંને જે વ્યક્તિ જે છે એ એક જ છે અને એ ફિરોઝ શાહ તુગલકનો શું હતો? સુબેદાર હતો. તો ખાસ યાદ રાખજો. હુસેન ખાએ જે દોસ્તો છે એ સ્વતંત્ર રાષ્ટ્ર જાહેર કર્યા પછી જ્યારે શાસક બન્યો એટલે તરત જ એને પહેલું કામ એ કર્યું કે જ્યાં રાજધાની જે માંડો હતી એ એને ફેરવી નાખી. એ ફેરવીને જે રાજધાની શું કરી નાખી? માલવાની ધાર કરી નાખી. તો ધાર છે એ એને રાજધાની બનાવી. અને ઈસવીસન ચૌદસો એકથી ચૌદસો પાંચ સુધી જે છે એ માત્ર પાંચ વર્ષ સુધી જે છે એ દિલાવર ખાને જે છે એ શાસન કર્યું. ત્યારબાદ ચૌદસો પાંચની અંદર એનું ટૂંકમાં શાસનકાળ સમાપ્ત થઈ જાય, મતલબ કે મૃત્યુ થઈ જાય છે. અને એ પછી જે એનો ઉત્તરાધિકારી આવે છે અલપ ખાં, તો વાસ્તવિક નામ હોય છે અલપ ખાં, પરંતુ જે એને ઉપાધિ મળેલી હોય છે એ હુશંગ શાહની મળેલી હોય છે. તો હુશંગ શાહ નામથી પણ જે છે એ ઓળખાતો હોય છે. ઈસવીસન ચૌદસો પાંચમાં જે છે એ માલવા રાજ્યની જે છે એ સત્તા ઉપર જે છે એ આવે છે. રાજધાની જે છે એ જે આ હુસેન ખાએ માંડુથી જે છે એ ધાર કરી હતી, તો આ પાછો જે છે એ ફેરવે છે. ધારથી શું કરે છે? પાછી હતી ન્યા ન્યા જે છે એ માંડુ છે એ લઈ જાય છે. અને એ સિવાય દોસ્તો માંડુના કિલ્લામાં માંડુના કિલ્લામાં એક હિંડોળા ભવન અને દરબાર હોલ એ બનાવડાવે છે. અને એની અંદર જે માંડુના કિલ્લામાં જે દિલ્હી દરવાજા હોય છે એ વિશેષ રૂપથી જે છે એ પ્રસિદ્ધ છે. ઘણીવાર એક્ઝામમાં પણ જે છે એ આ પ્રશ્ન પૂછાય છે. તો એણે માંડુના કિલ્લામાં જે છે આ હિંડોળા ભવન, દરબાર હોલની છે એ રચના કરાવડાવી હતી, દિલ્હી દરવાજાની રચના કરાવડાવી. તો દિલ્હી દરવાજા છે એ ક્યાં આવેલું છે? માંડુના કિલ્લામાં આવેલું છે. તો ખાસ યાદ રાખજો. એ સિવાય દોસ્તો નર્મદા નદીના કિનારે હોશંગાબાદ નામથી જે છે એ એક નગરની પણ જે છે એ સ્થાપના કરાવે કરે છે. તો આ ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે.
કે ભાઈ હોશંગાબાદ નગર જે છે એ કોણે વસાવ્યું હતું? તો ખાસ યાદ રાખવાનું કે ભાઈ હુસેન ખાં ગૌરી, અથવા તો હુસેન ખાં ગૌરી જો નામ ન હોય અને એનું વાસ્તવિક નામ દિલાવર ખાં જે જો ઓપ્શનમાં હોય તો તમારે શું લખવાનું? દિલાવર ખાં. કેમ કે દિલાવર ખાં કયો કે હુસેન ખાં ગૌરી કયો, બંને એક જ છે. તો નર્મદા નદીના કિનારે હોશંગાબાદ છે એમણે વસાવ્યું હતું. ખાન દેશના રાજા જે છે મલેક ફારૂકીની પુત્રી સાથે એણે વિવાહ સંબંધ જે છે એ સ્થાપિત કર્યો હતો. સહિષ્ણુ શાસક હતો અને એટલા માટે જ જે છે એના રાજપૂતોને જે છે એ માલવામાં રહેવા માટે શું કર્યા હતા? પ્રોત્સાહિત કર્યા હતા. ઈસવીસન ચૌદસો સાતમાં ગુજરાતનો શાસક જે છે મુઝફ્ફર શાહ એ માલવા ઉપર આક્રમણ કરીને જે અલપખાં હોય છે એને શું કરે છે? બંદી બનાવી લે છે. તો ખાસ યાદ રાખવાનું છે. સોરી, મેં અહીંયા તમને એવું કીધું કે ભાઈ હોશંગાબાદ જે છે એ હુસેન ખા ગૌરી, સોરી એ નહીં આવે, હુશંગ શાહે બનાવ હુશંગ શાહે જે છે એ એમનું નિર્માણ કરાવ્યું હતું, એટલે એ કરેક્ટ કરી નાખજો. હોશંગાબાદનું જે નગર જે છે એ નર્મદા નદીના કિનારે જે છે એ કોણે બનાવ્યું હતું? હુશંગ શાહ શાહે બનાવ્યું હતું અને એનું વાસ્તવિક નામ શું હતું? અલપખા હતું. મતલબ કે જો હુશંગ શાહ ઓપ્શનમાં ન હોય અને અલપખા હોય તો પણ તમારે શું ટીક કરવાનું છે? અલપખા ટીક કરવાનું છે. દોસ્તો, એ પછી જે છે એ ગઝની ખાન જે છે એ સત્તા ઉપર આવે છે, જેનું નામ જે છે એ વાસ્તવિક નામ તો ગઝની ખાન હોય છે, પરંતુ એ મોહમ્મદ શાહ ગૌરી તરીકે પણ જે છે એ ઓળખાતો હોય છે. અને હોશંગ શાહનો એ શું હોય છે? ઉત્તરાધિકારી હોય છે. તો ખાસ આના સમયમાં કાંઈ બીજું કંઈ એવું જાણવા જેવું નથી, માત્ર તમારે યાદ એ રાખવાનું છે કે મોહમ્મદ શાહ ગૌરી જે છે એનું વાસ્તવિક નામ ગઝની ખાન પણ હતો અને હોશંગ શાહનો શું હતો? ઉત્તરાધિકારી હતો. એ પછી મહમૂદ ખિલજી છે એ આવે છે, ચૌદસો છત્રીસથી લઈને ચૌદસો ઓગણસિત્તેર સુધી છે એ માલવાનો શાસક બને છે. એના સમયમાં દોસ્તો જે છે ને એ યુદ્ધ થાય છે રાણા કુંભા અને મહમૂદ ખિલજી વચ્ચે. તો આપણે અગાઉના વિડીયોમાં તમે કદાચ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે ભાઈ મેવાડ રાજ્ય જ્યારે આપણે સમજ્યા પ્રાંતીય રાજ્ય, ત્યારે આપણે જોયું હતું કે ભાઈ રાણા કુંભા અને મોહમ્મદ ખિલજી વચ્ચે છે એ યુદ્ધ થાય છે માલવા ઉપર. તમને ખબર હોય તો રાણા કુંભાના જે પિતા હતા મોકલ, તો મોકલની હત્યા કરી નાખશે કોણ? મહપાર પનિયાન નામનો જે વ્યક્તિ હોય છે એની હત્યા કરી નાખે છે અને રાણા કુંભા જે છે એને શોધતા હોય છે અને મોહમ્મદ ખિલજી પાસે જે છે એ મહપાર પનિયાન નામનો વ્યક્તિ છે એ આશ્રય લઈને છુપાઈ ગયેલો હોય છે. તો રાણા કુંભા એને લેટર લખીને કહે છે કે ભાઈ આને મને સોંપી દો, પરંતુ સોંપતા નથી મોહમ્મદ ખિલજી. તો આ બંને વચ્ચે યુદ્ધ થાય છે અને જેમાં મોહમ્મદ ખિલજીની જે છે એ હાર થાય છે અને રાણા કુંભાની છે એ જીત થાય છે. પરંતુ થાય છે એવું કે બંને કહેવાય છે કે ભાઈ રાણા કુંભાની જીત થઈ હોય છે અને મોહમ્મદ ખિલજીની હાર થઈ હોય છે, પરંતુ બંને રાજાઓ છે ને એને એમ જ થયું હોય છે કે ભાઈ અમે જ જીત્યા છીએ. એટલે મોહમ્મદ ખિલજીને એમ હોય છે કે ભાઈ હું જીત્યો છું, રાણા કુંભાને એમ થયું હોય છે કે અમે હું જીત્યો છું. મતલબ કે કોણ જીત્યું એનો નિર્ણય આ યુદ્ધમાં થઈ શકતો નથી. તો અનિર્ણાયક પ્રકારનું જે છે આ યુદ્ધ હતું. તો રાણા કુંભા અને મોહમ્મદ ખિલજી છે એ બંને યુદ્ધ કરીને પોતપોતાની પોતપોતાની જગ્યાએ છે પોતપોતાના રાજ્યમાં પાછા ફરી જાય છે. અને રાણા કુંભા છે એ માલવા વિજયની યાદમાં જે છે એ વિજય સ્તંભ એટલે કે કીર્તિ સ્તંભ જે છે કહેવાય છે એ એની સ્થાપના જે છે એ બનાવડાવે છે. ત્યારે મોહમ્મદ ખિલજીને એમ થાય છે કે ભાઈ મેં રાણા કુંભાને હરાવ્યો, તો એ મેવાડ રાજ્યની જે છે એ વિજયની યાદમાં જે છે એ સાત મંજિલવાળા સ્તંભ બનાવડાવે છે. તો આ પ્રકારનો એક કિસ્સો અહીંયા બને છે, એ ખાસ યાદ રાખજો. કેમ કે આ જે યુદ્ધ થયું હતું એ એમાં એમ કહેવાય છે કે ભાઈ મોહમ્મદ ખિલજી છે એ હારી ગયો હતો અને રાણા કુંભા જીતી ગયો હતો, પરંતુ બંને શાસકોને એમ હોય છે કે ભાઈ અમે જીત્યા છીએ. તો એક પ્રકારનું અનિર્ણાયક પ્રકારનું જે છે એ આ યુદ્ધ થયું હતું. દોસ્તો, ખુશ્ક મહેલનું નિર્માણ જે છે એ મોહમ્મદ ખિલજીએ છે એ ફતેહાબાદની અંદર જે છે એ જે છે નિર્માણ કર્યું હતું. તો આ ખાસ યાદ રાખજો, ફતેહાબાદ નામના સ્થળ પર ખુશ્ક મહેલનું જે છે નિર્માણ એ કોણે કર્યું હતું? તો કે મોહમ્મદ ખિલજી.
મોહમ્મદ ખિલજીના શાસનમાં માલવાનું ગૌરવ તથા પ્રસિદ્ધિ જે છે એ એકદમ ચરમસીમા ઉપર હતી. મતલબ કે એકદમ ટોચ ઉપર જે છે એ સમયમાં માલવા જે છે એ કહેવાતો. એનું ટૂંકમાં દૂર દૂર સુધી છે માલવાની કીર્તિ અને ખ્યાતિ છે એ ફેલાયેલી હતી મોહમ્મદ ખિલજીના શાસનમાં. તો માંડુમાં જે છે એ હોસ્પિટલ તથા રેસિડેન્શિયલ સ્કૂલ અને વિદ્યાલયોનું નિર્માણ પણ જે છે એ મોહમ્મદ ખિલજી એ સમયે કરે છે. તો દોસ્તો, મોહમ્મદ ખિલજી નો શાસનકાળ સમાપ્ત થતા એનો ઉત્તરાધિકારી આવે છે ગયાસ શાહ, જેની ઉપાધિ હોય છે ગ્યાસુદ્દીન ખિલજી, જે ચૌદસો ઓગણસિત્તેરથી પંદરસો સુધી છે એ માલવા ઉપર શાસન કરે છે. દોસ્તો, એનું મુખ્ય જે એક નિર્માણ જે કરે છે એ હોય છે જહાજમહલ. તો જહાજમહલનું નિર્માણ જે છે એ માંડુના કિલ્લાની અંદર જ્યાં ગ્યાસુદ્દીન ખિલજી હોય છે એ કરે છે. તો આ ખાસ યાદ રાખજો, આ ઘણીવાર પૂછાઈ ગયેલો છે અને આઈએમપી પ્રશ્ન છે. એના રાજ્યમાં છે ને એ સોળ હજાર દાસીઓ હોય છે અને મોસ્ટ ઓફ જે છે એ તુર્કી અને યુરોપિયન દાસીઓ જે છે એ એણે પોતાના રાજ્યમાં અંગરક્ષક સેના તરીકે જે છે એ રાખેલી હોય છે. તો સોળ હજાર તો જે છે એ ગ્યાસુદ્દીન ખિલજી છે એ દાસીઓ એણે રાખી હતી, મોસ્ટ ઓફ તુર્કી અને યુરોપિયન, અને એક અંગરક્ષક સેનાનું એણે આ દાસીઓની મદદથી નિર્માણ પણ કર્યું હતું. ત્યારબાદ દોસ્તો આવે છે નાસિર શાહ, જેને નાસરુદ્દીન શાહ પણ કહેવાતો હોય છે. પંદરસો એકથી પંદરસો દસ સુધી શાસન કરે છે અને જે બાજ બહાદુર અને રૂપમતીના મહેલનું નિર્માણ જે છે એ આ નાસરુદ્દીન શાહ જે છે એ કરાવડાવે છે. તો ખાસ યાદ રાખજો, બાજ બહાદુર અને રૂપમતીના જે મહેલનું નિર્માણ છે કોણ કરાવડાવે છે? નાસરુદ્દીન શાહ. તો દોસ્તો, બાજ બહાદુર અને રૂપમતીનું તમે નામ ઘણીવાર સાંભળ્યું છે, કેમ કે એ જેમ અકબર લેલા જે છે, ટૂંકમાં મજનુ લેલા જેમની જેમ કહાની છે, એવી રીતે બાજ બહાદુર અને રૂપમતીની પ્રેમની જે છે એ અધૂરી કહાની એ પ્રકારનું આપણે ઘણીવાર જે છે એ સ્ટોરી સાંભળવા મળતી હોય છે. તો એ સ્ટોરી શું હોય છે એ પણ આપણે લાસ્ટમાં હમણાં જોઈ લઈએ, પરંતુ એ પહેલાં આપણે જે છે એ આ ટોપિક આખો છે એ કવર કરી લઈએ, પછી આપણે સમજીએ કે ભાઈ બાજ બહાદુર અને રૂપમતીની જે પ્રેમ કહાની હતી એ અધૂરી પ્રેમ કહાની શા માટે કહેવાય છે. તો દોસ્તો, નાસરુદ્દીન શાહ જે છે એ બાજ બહાદુર અને રૂપમતીના મહેલનું નિર્માણ કરે છે. એ પછી આવે છે મહમૂદ ખિલજી દ્વિતીય. પોતાની રક્ષા માટે ચંદેરીના રાજા જે છે રાયચંદ્ર, જેને મેદની રાયની ઉપાધિ પણ મળેલી હોય છે, તો આ મેદની રાયને જે છે એ વઝીર તરીકે જે છે એ મહમૂદ ખિલજી દ્વિતીય છે એ નિયુક્ત કરે છે. તો જે આ મહમૂદ ખિલજી દ્વિતીય હોય છે ને એ જે એને શું કામ એ મેદની રાયને ભાઈ શું કામ એ પોતાનો વઝીર નિયુક્ત કરે છે? તો કે મહમૂદ ખિલજી દ્વિતીય જે છે એને બીક હોય છે એના રાજ્યની અંદર જ તે જે અમુક અમીર મુસલમાન જે હોય છે, અમીર મુસલમાનો, એનાથી એની જાનને ખતરો હોય છે. તો એની પ્રાણ રક્ષા માટે એને એવું થાય છે કે ભાઈ આ ચંદેરીના રાજા રાયચંદ્ર છે એની સાથે હું જે છે હાથ મિલાવીને એને વઝીર તરીકે નિયુક્ત કરી દઉં. તો એની રક્ષા માટે જે છે એ આ ચંદેરીના રાજા હોય છે રાયચંદ્ર, જેને એ મેદની રાયની ઉપાધિ પણ આપે છે. તો આ મેદની રાયને વઝીર તરીકે એની રક્ષા માટે નિયુક્ત કરે છે. અને ઈસવીસન પંદરસો એકત્રીસમાં ગુજરાતનો જે શાસક હોય છે બહાદુર શાહ, તો બહાદુર શાહ છે એ મહમૂદ ખિલજી ઉપર શું કરે છે? આક્રમણ કરે છે અને મહમૂદ દ્વિતીયને હરાવીને માલવાને જે છે એ જીતી લે છે અને માલવાને શેની અંદર ભેળવી દે છે? ગુજરાતની અંદર ભેળવી દે છે. મતલબ કે માલવા છે એ શેનો અંગ બની જાય છે? ગુજરાતનો અંગ છે એ બની જાય છે. તો બહાદુર શાહ જે છે એ પંદરસો એકત્રીસમાં જે છે એ મહમૂદ ખિલજી દ્વિતીય જે હોય છે એને હરાવીને જે છે એ ગુજરાતમાં છે એ એનું મિક્સિંગ કરી નાખે છે. તો દોસ્તો, એ પછી પણ જે છે એ માલવાનો જે છે અંતિમ શાસક જે છે, ટૂંકમાં જે અંગ તો બની જાય છે, માલવા જે છે. પરંતુ થાય છે એવું કે પછી એ પછી જે શાસકો આવે છે ને એ બધા એના જે સેનાપતિ હોય છે અથવા તો એના જે મુખ્ય જે વ્યક્તિ હોય છે એને સોંપીને જે છે એ માલવા ઉપર જે છે શાસન કરતા હોય છે. તો એ રીતે જોઈએ તો માલવાનો જે અંતિમ શાસક જે હતો ને એ કોણ હતો? બાજ બહાદુર. જે મેં આપણે અહીંયા બાકી રાખેલું છે કે ભાઈ બાજ બહાદુર અને રૂપમતી. તો આ એ જ બાજ બહાદુર જે છે એ માલવાનો અંતિમ શાસક હતો. તો કેવી રીતે અંતિમ શાસક જે છે એ બાજ બહાદુર બને છે અને કેવી રીતે જે છે એ બાજ બહાદુરનું મૃત્યુ થાય છે અને રૂપમતીનું મૃત્યુ કેવી રીતે થાય છે, કેવી રીતે બેની પ્રેમ કહાની અધૂરી રહી છે, આપણે હમણાં હું તમને કહું છું. તો પંદરસો બેતાલીસથી પંદરસો એકસઠ સુધી જે છે એ બાજ બહાદુર છે એ માલવા ઉપર શાસન કરે છે. બાજ બહાદુરનું જે વાસ્તવિક નામ હોય છે એ બાયઝીર હોય છે. અને આમાં થાય છે એવું કે બાજ બહાદુર જે છે ને એ કલાપ્રેમી માણસ હોય છે. બાજ બહાદુર કેવો? સંગીત પ્રેમી અને કલાપ્રેમી માણસ હોય છે. તો એના દરબારમાં જે છે એ રૂપ રૂપવાન જે સુંદરીઓ હોય છે એ નાચગાન કરતી હોય છે. એવામાં જે આ રૂપમતી જે છે એ એ સમયની જે છે એ એકદમ જે છે એ સુંદરમાં સુંદર જે છે એ યુવતીમાં એની ગણના થતી. તો બાજ બહાદુરને જે છે એ રૂપમતી છે એ ખૂબ જ ગમી જાય છે. તો હવે ભાઈ આ તો બાજ બહાદુર તો શાસક હતો એટલા માટે એને એ રૂપમતી ગમી જાય છે, એટલે તરત રૂપમતીની એ છે એ શું બનાવી લે છે, એને પ્રેમમાં પડી જાય છે. એટલે એના એકરાર કરીને એને એની સંમતિથી શું બનાવી લે છે, એની રાણી બનાવી લે છે. તો બાજ બહાદુર અને રાણી રૂપમતી જે છે એ શાંતિથી એના રાજ્યમાં શાસન કરતા હોય છે. પરંતુ આ રૂપમતી છે એ એકદમ એવી સુંદરવાન જે યુવતી હોય છે કે દૂર દૂર સુધી છે એની સુંદરતાના વખાણ જે છે એ થતા હોય છે. તો એવામાં અકબરનું શાસન એ સમયે જે છે એ દિલ્હી સલ્તનતમાં દિલ્હી ઉપર હતું. તો અકબરના કાનમાં જે છે એ આ વાત પહોંચે છે કે ભાઈ માલવાની જે રાણી જે છે રાણી રૂપમતી, તો એ ખૂબ જ એટલી સુંદર છે કે એની સુંદરતા જે છે એ બીજા કોઈની સાથે આવી શકે નહીં. તો અકબરને જે છે એ એમ થઈ જાય છે કે ભાઈ તો રાણી રૂપમતી તો મારી રાણી જ તે હોવી જોઈએ. તો અકબર જે છે એ શું કહે છે, બાજ બહાદુરને જે છે એ સંદેશો મોકલાવે છે કે ભાઈ તું છે ને મને રાણી રૂપમતી છે એ મને આપી દે અને નહીંતર હું છે એ હુમલો કરીશ. તો બાજ બહાદુર જે છે એ સામો જે છે એ પ્રતિકાર કરે છે અને સામો સંદેશો મોકલાવીને એનો જવાબ જે છે એ ખૂબ જ ગુસ્સાપૂર્વક ટૂંકમાં એ ટાઈપનો સામો જેવો એ લેટર હોય છે એ જ ટાઈપનો સામો ઈંટનો જવાબ પથ્થરથી જે છે એ લેટરથી આપે છે. તો અકબરને એ ગમતું નથી અને અકબર છે જે છે એ માલવા ઉપર જે છે એ શું કરે છે, આક્રમણ કરે છે. અને બાજ બહાદુર અને અકબર વચ્ચે શું થાય છે, યુદ્ધ થાય છે. તો એની અંદર અકબરની જીત થાય છે અને બાજ બહાદુરની શું થાય છે, જે છે હાર થાય છે. બાજ બહાદુરને જે છે એ બંદી બનાવી લેવામાં આવે છે અને જેવી રાણી રૂપમતીને ખબર પડે છે કે ભાઈ હવે બાજ બહાદુરને તો બંદી બનાવી લીધો છે અને હવે હું સેફ નથી અને અકબરનું ધ્યાન મારા ઉપર છે, તો રાણી રૂપમતી જે છે એ હીરા હીરો જે હોય છે હીરો, એ હીરાના ટુકડાઓ જે છે એ ખાઈને શું કરી લે છે, આત્મહત્યા કરી લે છે. તો આવી રીતે રાણી રૂપમતીનું છે એ મૃત્યુ થઈ જાય છે. અને જ્યારે રાણી રૂપમતીના મૃત્યુની ખબર અકબરને પડે છે તો અકબરને ખૂબ જ દુઃખ થાય છે કે ભાઈ આ મેં ખોટું કર્યું, કેમ કે બંનેનો પ્રેમ સાચો હતો અને મેં જે છે એ માત્ર આ રૂપમતીને પામવા માટે જે છે એનું જે છે એને પ્રાણ ખોવા પડ્યા. તો અકબર પણ જે છે એ પશ્ચાતાપથી પીડાઈને બાજ બહાદુરને શું કરી દે છે? મુક્ત કરી દે છે. તો બાજ બહાદુર જ્યારે મુક્ત થાય છે તો એને પણ જે છે એ પછી જીવવામાં કોઈ જે છે એ સાર દેખાતો નથી, કેમ કે એની જે પ્રિય રાણી હતી રૂપમતી એ જે છે મૃત્યુ પામવાની જે એને ખબર પડે છે. તો એ જે એની કબર હોય છે, રાણી રૂપમતીનું મૃત્યુ થાય ને પછી એની કબર જે છે એ સારંગપુર જે માં બનાવવામાં આવે છે. ટૂંકમાં જે આ માંડુ જે રાજધાની હોય છે એની નજીક જ ત્યાં જગ્યા આવેલી છે સારંગપુર. તો આ માંડુ રાજધાની નજીક સારંગપુરમાં જે છે એ રાણી રૂપમતીનું મૃત્યુ થતાં ત્યાં એની કબર બનાવવામાં આવે છે. તો બાજ બહાદુર જે છે એ અહીંયા એની કબરમાં જઈને એના કબર ઉપર માથું જે છે અથડાવી અથડાવીને બાજ બહાદુર પણ જે છે એ શું પોતાના પ્રાણ છે એ ત્યજી દે છે. તો બાજ બહાદુર અને રાણી રૂપમતીનું જે ચેપ્ટર જે છે એ આવી રીતે અહીંયા સમાપ્ત થઈ જાય છે. એ પછી અકબરને જ્યારે ખબર પડે છે કે ભાઈ બાજ બહાદુરે પણ જે છે એ આવી રીતે પોતાના પ્રાણ ત્યજી દીધા, તો અકબરને ખૂબ જ જે છે એ શું થાય છે, અફસોસ થાય છે. અને બાજ બહાદુર અને રૂપમતીના જે યાદમાં છે એ અકબર જે છે એ મકબરાનું નિર્માણ જે છે એ કરાવડાવે છે. તો દોસ્તો, જે મકબરાનું નિર્માણ કરાવડાવે છે તો એમાં બાજ બહાદુરનો જે મકબરો છે એની ઉપર એ આશિક એ સદા સદા નામથી જે છે એ નામ લખે છે અને રૂપમતીના મકબરો જે છે એ શહીદે વફા તરીકે જે છે એ ઓળખાય છે, મતલબ કે એના ઉપર જે છે એ અંકિત કરાવડાવે છે. તો આવી રીતે દોસ્તો જે છે એ માળવામાં જે છે એ જે છે એ શાસકો છેક સુધી જે પ્રાંતીય રાજ્યની જે સ્ટોરી હતી એ આપણે કવર કરી. દોસ્તો, વિડીયો જો તમને ગમ્યો હોય તો ખાસ તમને બીજા લોકો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને આવી રીતે સપોર્ટ છે એ કોમેન્ટથી પણ આપો, જેથી કરીને અમને ખબર પડે કે કયા કયા પ્રકારના વિડીયો આપણે બનાવો. Thank you.